વીજ બિલ બાકી હોવાના કારણે વીજ કર્મચારી દ્વારા આપણું કનેક્શન કાપવામાં આવે છે. જનરલી વીજ કનેક્શન બે રીતે કાપવામાં આવે છે. એક, પોલ પરથી સર્વિસ વાયર કાપવામાં છે અને બીજું, આપણું વીજ મીટર કાપીને લઈ જવામાં આવે છે. જ્યારે પણ કનેક્શન પોલ પરથી કપાય છે ત્યારે તેને આપણે ફરી જોડાવવા માટે બાકી બિલ ભરવું પડે છે અને તેની સાથે રિકનેક્શન ચાર્જ પણ ભરવો પડે છે. જેવું જ આપણે બાકી બિલ ભરશું એટલે આપણને બિલ ભર્યાની પહોંચ આપવામાં આવશે. બીજી એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે રિકનેક્શન ચાર્જ એ દંડની રકમ છે, એટલે તમને તેની પણ પહોંચ એટલે કે પાવતી આપવામાં આવશે. ત્યારબાદ તમારે વીજ કચેરીના કમ્પ્લેન સેન્ટર પર કનેક્શન ચાલુ કરાવવા માટે ફરિયાદ નોંધાવવાની રહે છે. ત્યારબાદ તમારું વીજ કનેક્શન કંપનીના નિયમ મુજબ ચાલુ કરવામાં આવશે. જ્યારે તમારા ઘરે કનેક્શન ચાલુ કરવા આવે ત્યારે તમારે કોઈ પણ ચાર્જ અલગથી ભરવાનો રહેતો નથી, જેની નોંધ લેવી.